નમસ્કાર મિત્રો, આજે bhutiyo પેલા પૂનમિયા તળાવે પૂનમની રાત્રે ખીલતા એ ફૂલને લેવા પહોંચી જાય છે અને એવા જ ટાણે પેલા ગામના બે માણસો એ તળાવમાં ફસાયેલા હોય છે અને ત્યારે bhutiyo તેમને જીવતા બહાર કાઢે છે અને તેમના દ્વારા જાણવા મળ્યું કે આ તળાવમાં કંઈક એવું છે કે જે પગ ખેંચી અને તળિયે લઈ જાય છે અને પછી માણસને મારી નાખે છે. અને આમ આટલું જણાવી અને એ ગામ લોકો તો ત્યાંથી બળદગાડા લઈ અને ચાલ્યા જાય છે કે હવે પછી આ તળાવમાં અમારે આવવું નથી. પણ હવે bhutiyo આ તળાવમાં પડે છે ત્યારે તેના પણ પગ ખેંચાય છે, ત્યારે તે પાણીમાં જઈ અને આંખો ખોલીને જુએ છે તો તેને કોઈક જળચર પ્રાણી હોય એવું જણાય છે. તેથી bhutiyo રાજપાલસિંહ પાસેથી તલવાર લઈ અને આખા તળાવના તળિયે ખુલ્લી આંખો રાખી અને ફરે છે તો તળાવના તળિયે કોઈ જળચર જીવ દેખાતો નથી, પણ તળિયે ઘણા બધા માણસો અને મહારાજાઓના હાડપિંજર પડ્યા છે કે જે આ ફૂલ લેવા આવતા તેમનું મૃત્યુ થયું છે. અને આમ ફરતો ફરતો આ bhutiyo આ ફૂલની પાસે પહોંચ્યો અને જેવો આ ફૂલને તોડવા ગયો ને ત્યાં તો કોઈક સ્ત્રીનો અવાજ આવ્યો કે રોકાઈ જા. અને આટલું કહેતાની સાથે તો એ તળાવના મધ્ય ભાગમાંથી ભૂતિયાને કોલરેથી પકડી અને ઉછાળી અને ધડામ કરતો કિનારે લાવી અને પછાડ્યો. અને ત્યારે રાજપાલસિંહ દોડી અને ભૂતિયાની પાસે પહોંચ્યા કે ભૂતિયા, આ શું થયું તને અને તને વાગ્યું તો નથી ને? અને ત્યારે bhutiyo હળવેકથી ઊભો થાય છે અને ઊભો થઈ અને આ રાજપાલસિંહને કહે છે કે હે રાજપાલસિંહ, આ તળાવમાં જે મારા પગ ખેંચે છે ને એ કોઈ જળચર પ્રાણી નથી, પણ મને લાગે છે કે નક્કી કોઈક એવું છે કે જે આ ફૂલની રક્ષા કરી રહ્યું છે અને એટલા માટે જ આજ દિવસ સુધી આ ફૂલને કોઈ લઈ નથી શક્યું. અને તળાવના તળિયે તો હજારો માણસોના હાડકાં પડ્યા છે કે જે આ તળાવમાં ફૂલ લેવા આવતા તેમનું મૃત્યુ થયું છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો ભૂતિયા, શું આ ફૂલ આપણે નહીં તોડી શકીએ? ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, આ ફૂલને તો લીધા વગર આપણે જવાના નથી. અને આમ કહી અને આ bhutiyo ફરીવાર આ તળાવમાં પડે છે. ત્યારે ફરીવાર ભૂતિયાને બહાર કિનારે લાવી અને પછાડ્યો. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, મને એકવાર જવા દે, કેમ કે આ તને તો નહીં જ જવા દે અને મને લાગે છે કે આ તને ઓળખી ગયું છે. અને આમ આટલું કહી અને આ રાજપાલસિંહ પણ તળાવમાં છલાંગ મારે છે અને આ ફૂલની દિશા સામે પાણીમાં ચાલવા લાગ્યા. ત્યારે થોડીવાર તો આ તળાવ એકદમ ઉપરની સપાટીવાળું લાગ્યું અને રાજપાલસિંહ જેવા થોડાક આગળ વધ્યા ને એની સાથે તો આ તળાવની ઊંડાઈ અચાનક વધી ગઈ અને રાજપાલસિંહ સમજી ગયા, તેથી તેઓ પાણીમાં તરવા લાગ્યા. અને ત્યારે તેમના પગ નીચે કોઈક એકદમ ભારે વજનવાળી વસ્તુ બાંધી દીધી હોય એવા રાજપાલસિંહના પગ ભારે થઈ ગયા અને તે ધીરે ધીરે આ પાણીના તળિયે જવા લાગ્યા અને પછી તો ઠેઠ પાણીના તળિયે પહોંચી ગયા. ત્યારે રાજપાલસિંહ બહાર ન આવ્યા, તેથી bhutiyo સમજી ગયો કે રાજપાલસિંહને પેલું અંદર પાણીમાં લઈ ગયું છે અને તેમને ચોંટાડી દીધા છે. તેથી bhutiyo પણ છલાંગ મારી અને તળાવના તળિયે પહોંચ્યો અને ત્યાં રાજપાલસિંહના પગ પકડી અને પેલું જળચર પ્રાણી ત્યાં નીચે ચોંટીને બેઠું છે. ત્યારે ભૂતિયાએ રાજપાલસિંહના હાથમાં રહેલી એ તલવાર લીધી અને પાણીમાં એ જીવ ઉપર તલવારનો ઘા કર્યો અને જેવો તલવારનો ઘા વાગ્યો ને એની સાથે તો એ પાણીના તળિયે બેઠેલું જળચર પ્રાણી ત્યાંથી અદૃશ્ય થઈ ગયું અને રાજપાલસિંહ પાણીના ઉપર આવ્યા. ત્યારે bhutiyo તેમને લઈ અને તળાવમાંથી બહાર આવે છે અને પછી bhutiyo રાજપાલસિંહને કહે છે કે હે રાજપાલસિંહ, મને સમજાઈ ગયું છે કે આ તળાવમાં કોઈક શક્તિ ચોકી કરે છે આ ફૂલની અને તે જ આ તળાવમાં જળચર પ્રાણીના રૂપ ધારણ કરે છે અને હવે સૌથી પહેલાં તો તેને વશમાં કરવી પડશે અને તો જ આપણે આ ફૂલ સુધી પહોંચી શકીશું, બાકી આપણે આ ફૂલ તો નહીં લઈ શકીએ. અને ત્યારે રાજપાલસિંહ બોલ્યા કે પણ ભૂતિયા, હવે જે કરવું હોય ને એ ખૂબ જ જલ્દી કરવું પડશે, કેમ કે આકાશમાં જો આ ચંદ્રમા તો હવે ચાલ્યા જવાની તૈયારીમાં છે અને હવે થોડી જ વારમાં પરોઢિયું થઈ જશે અને જો ચંદ્રમા ચાલ્યા ગયા તો આ ફૂલ પણ અદૃશ્ય થઈ જશે, માટે હવે જે કરવું હોય ને તે ખૂબ જ જલ્દી કરવું પડશે. અને ત્યાર પછી તો bhutiyo કેટલીય વાર આ તળાવમાં પડે છે અને હરવાર તે આ ફૂલ સુધી પહોંચે તેની સાથે તો તેને ઉપાડી અને તળાવની બહાર ફેંકી દેવામાં આવે છે. અને ત્યારે હવે આ રાજપાલસિંહ તો હિંમત હારી ગયા કે હવે મને નથી લાગતું ભૂતિયા કે આ તળાવમાંથી આપણે એ ફૂલને તોડી શકીએ અને રામજી અને શ્યામજીને આઝાદ કરી શકીએ. અને ત્યારે ભૂતિયા પાસે પણ હવે આ ફૂલ તોડવાની હિંમત ખૂટી ગઈ અને ત્યારે તે તળાવના કાંઠે ઊભો ઊભો પોતાની આંખોને બંધ કરે છે અને બે હાથ જોડી અને માતા મેલડીનું સ્મરણ કરતા કહે છે કે હે મારી લોઢાના દાંતવાળી મેલડી, આજે આ ધર્મના માર્ગ ઉપર ચાલનાર bhutiyo આટલે અટકાઈ ગયો છે અને મારી મેલડી હવે ગમે તેમ કરી અને મને માર્ગ બતાવવા આવો, કેમ કે આ ફૂલ કેવી રીતે પ્રાપ્ત કરવું એ તો મને ખબર પડતી નથી અને મારી મેલડી મને તો ખબર જ છે કે તું આ સફરમાં હંમેશા મારી સાથે રહી છે અને એટલા માટે જ તો આ bhutiyo આટ આટલા સંઘર્ષોને વીંધી અને અહીંયા સુધી પહોંચ્યો છે. પણ મારી મેલડી, જો આજની રાતે આ ફૂલ અમને નહીં મળે ને તો માડી પેલા ભોળા રામજી અને શ્યામજી એ ગુરુજીના શ્રાપમાંથી મુક્ત નહીં થાય, માટે હે મારી ભગવતી મેલડી, મને કાંઈક માર્ગ બતાવવા આવો કે મારે શું કરવું અને હું હવે ફસાઈ ગયો છું. અને ત્યારે ભૂતિયાનો આટલો પોકાર સાંભળી અને અડધી રાત્રે એ પૂનમિયા તળાવની કાંઠે મારી લોઢાના દાંતવાળી મેલડી બુટીએ સવાર થઈ અને હાજર થયા અને કહે છે કે કેમ બેટા ભૂતિયા, આટલે આવતે અટકાઈ ગયો? કે માડી તળાવમાં ખબર નહીં એવું તો શું છે કે જેના કારણે મને આ ફૂલ સુધી પહોંચવા દેતું જ નથી, અને મેં ઘણી બધી મહેનત કરી અને કોશિશો કરી કરીને થાકી ગયો, પણ હું આ ફૂલ સુધી નથી પહોંચી શકતો માડી, તો હવે હું શું કરું અને આ તળાવમાં એવું તો શું છે માડી? અને ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયા, આ તળાવના કાંઠે પહેલાં એક પરિવાર રહેતો હતો અને તે હંમેશા પૂનમની રાત્રે ખીલતા આ ફૂલની હંમેશા રક્ષા કરતો આવ્યો હતો, અને જે કોઈ માણસ કે કોઈ અન્ય વ્યક્તિ આ ફૂલને તોડવા આવે ને ત્યારે એ પૂનમની રાત્રે આખો આ પરિવાર ભર્યા હથિયાર સાથે આખી રાત આ તળાવના ગોળ ગોળ ફર્યા કરતો અને આખી રાત આંટા મારતો, પણ આ ફૂલને કોઈ પણના હાથમાં નહોતો આવવા દેતો, કેમ કે આ પરિવારમાં તેમના પૂર્વજો વખતથી આ ફૂલને સાચવતા આવવાની પ્રથા ચાલી આવે છે. પણ ત્યારે આ ફૂલ વિશે વધારે કોઈ જાણતું ન હતું. પરંતુ એકવાર આ વાત એક રજવાડાના રાજાને ખબર પડી કે આ જંગલમાં એક પૂનમિયું તળાવ છે અને એ તળાવમાં પૂનમની રાત્રે એ ખીલતા ફૂલને હાસિલ કરીએ ને તો તે માણસ વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્ય એમ ત્રણેય કાળનું જ્ઞાન તે પ્રાપ્ત કરી જાય છે. તેથી આ રાજાએ એ ફૂલ તોડવા માટે ત્યાં પાંચ સિપાહીઓ મોકલ્યા કે આજે પૂનમની રાત છે તો તમે જાઓ અને એ તળાવમાંથી એ ફૂલને તોડી અને મારા માટે લઈ આવો. અને ત્યારે રાજાનો આટલો હુકમ છૂટતાની સાથે તો પાંચ સિપાહીઓ ઘોડા લઈ અને પૂનમની રાત્રે આ પૂનમિયા તળાવે આવે છે. ત્યારે આ પૂનમિયા તળાવના કાંઠે આ પરિવાર હંમેશા આ ફૂલની રક્ષા કરતો આવ્યો હતો અને આજે પણ તેઓ ભર્યા હથિયાર સાથે તળાવના કાંઠે ઊભા હોય છે. અને જ્યારે આ પાંચે સિપાહીઓ ત્યાં ફૂલ લેવા આવ્યા ને ત્યારે તેઓ માનતા નથી અને ત્યારે આ રક્ષા કરનાર પરિવારે એ પાંચે સિપાહીઓને મારી નાખ્યા અને એ ફૂલ સુધી ના પહોંચવા દીધા. ત્યારે આ પરિવારને રાતના અંધારામાં એ ખબર ના પડી કે તેમણે જે પાંચ માણસોને મારી નાખ્યા છે એ કોણ છે. પણ જ્યારે સવાર પડીને ત્યારે તેમના કપડાઓ અને તેમના ગળાના તાવીજ જોઈ અને ખબર પડી ગઈ કે અરે રે, આ તો એક રાજાના રાજ સિપાહીઓ છે અને તેમને માર્યા છે, અને જો રાજાને ખબર પડશે ને તો તે આપણને મૃત્યુદંડ દેશે, અને તે પહેલાં આપણે આ વાત રાજ્ય સુધી પહોંચે એ પહેલાં આપણે આ પાંચે સિપાહીઓને ખાડો ખોદી અને દફનાવી દેવા જોઈએ. અને આમ આવો વિચાર કરી અને આ પરિવાર રાજાથી બચવા માટે ત્યાં જ બાજુમાં એક મોટો ખાડો ખોદે છે અને એમાં આ ચારેય સિપાહીઓને ઉપાડી અને હજી તો નાખવા જઈ રહ્યા હોય છે, અને ત્યારે જ ઘોડે સવાર થઈ અને ત્યાં રાજા આવી અને ઊભો રહી જાય છે. અને ત્યારે જે વાત આ રાજાથી છુપાવવાની હતી તે જ રાજ આ રાજાની આંખોની સામે આવીને ઊભું રહી જાય છે. તેથી આખો પરિવાર બે હાથ જોડી અને આ રાજા સમક્ષ માફી માગે છે કે હે મહારાજ, અમને માફ કરી દો, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને રાતના અંધારામાં અમને એ વાતની ખબર જ ના પડી કે આ તો રાજ્યના સિપાહીઓ છે. અને ત્યારે રાજા એટલું કહે છે કે આવતીકાલે તમે મારા દરબારમાં આવજો અને ત્યાં તમને સજા કરવી કે માફ કરવા તેની સુનાવણી થશે, અને જો નહીં આવો ને તો પૂરેપૂરા ગુનેગાર ગણાશો અને તમને મૃત્યુદંડ આપવામાં આવશે. અને આમ આટલું કહી અને રાજા ત્યાંથી ઘોડો લઈ અને ચાલી નીકળે છે. અને બીજા દિવસની વહેલી સવારે પાછો ડાયરો ભરાણો અને આખા ડાયરામાં બધા દરબારીઓ આવીને બેઠા છે અને બધાને ખબર છે કે આજે પાંચ સિપાહીઓને મારનાર એ પરિવારને આજે સજા થવાની છે. ત્યારે આ દરબારમાં પેલો આખો પરિવાર આવી અને હાજર થાય છે કે મહારાજ, અમને માફ કરો, અમે તો અમારા પૂર્વજો વખતથી ખીલતા આવતા એ પૂનમિયા તળાવના ફૂલની રક્ષા કરતા હતા, પણ અમને નહોતી ખબર કે આ અંધારામાં ફૂલ તોડવા આવેલા આ રજવાડાના સિપાહીઓ છે અને ભૂલથી અમારાથી એમની હત્યા થઈ ગઈ. અને ત્યારે રાજાની બાજુમાં રહેલો એમનો એક અંગત માણસ રાજાના કાનમાં બોલ્યો કે હે મહારાજ, તમારે એ ફૂલને હાસિલ કરવું હોય ને તો આ ફૂલની રક્ષા કરનાર આ આખા પરિવારને મોતને ઘાટ ઉતારી દો, તો પછી આવતી પૂનમની રાત્રે ત્યાં કોઈ એ તળાવે ચોકી નહીં કરતું હોય તો એ ફૂલ તમે આસાનીથી હાસિલ કરી શકશો અને તમને કોઈ રોકી પણ નહીં શકે. અને ત્યારે રાજા પણ આ માણસની વાતમાં આવી જાય છે અને પછી રાજા કહે છે કે હે ન્યાયાધીશ, આપણા રાજના ચોપડા ખોલો અને રાજના સિપાહીને મારી નાખે કે તેને હાનિ પહોંચાડે તો તેની શું સજા કરવામાં આવે છે? અને ત્યારે એ ન્યાયાધીશે રાજનો ચોપડો ખોલ્યો અને પછી તેમાં જોઈને કહે છે કે હે મહારાજ, રાજના સિપાહીઓને મારે કે રંજાડે ને તો તેમને મૃત્યુદંડ આપવામાં આવે છે. અને ત્યારે રાજા પોતાની રાજગાદીએથી બેઠા થઈ અને કહે છે કે આજે આજે આખો પરિવાર રહ્યો ને એ બધાને કતલખાનામાં લઈ જાઓ અને બધાના માથા કાપી નાખો અને આજ એમની સજા છે. અને ત્યાર પછી કોઈ આપણા રાજના સિપાહી ઉપર આંગળી પણ અડાડતા સો વાર વિચાર કરશે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ આખો પરિવાર ચોધાર આંસુડે રડવા લાગ્યો કે હે ભગવાન, તારી બનાવેલી આ દુનિયા છે અને તારું આ જાદુઈ ફૂલ કોઈ પાપીના હાથમાં ના આવી જાય એની ચોકીદારી કરતાં કરતાં આજે તે અમને આવી સજા આપી, તો વાહ ભગવાન વાહ, તારી અદાલત ખૂબ જ નિરાળી છે. અને આમ પછી તો આ આખા પરિવારને લઈ ગયા જ્યાં મોતને ઘાટ ઉતારવાના હતા અને એક એકના મસ્તક ત્યાં નીચે રાખી અને કાપવામાં આવ્યા. અને આમ એક એક જણાના જ્યારે પરિવારના માથા કપાવા લાગ્યા ને ત્યારે તે પરિવારમાં રહેલો એક બાર વર્ષનો નાનકડો બાળક આ ઘટના જોઈ અને તેને ખૂબ જ લાગી આવ્યું કે અરે રે, હવે તો મરી જ જવાનું છે, તો લાય મારી માને એકવાર ટકોર તો કરતો આવું. અને આમ આટલું કહી અને આ બાળકે તે રજવાડામાંથી ગળગળતી દોટ મૂકી જંગલ તરફ. અને ત્યારે ઘણા બધા સિપાહીઓ આ બાળકને પકડવા માટે તેની પાછળ દોડે છે, પણ આ બાળક નાનપણથી જંગલમાં રહેતું હતું, તેથી તે જંગલના ઘણા બધા રસ્તા જાણતું હતું. તેથી તે ભાગતું ભાગતું તે તેના રહેઠાણે આવ્યું અને ત્યાં આવી અને તેના છાપરામાં તેનો બાપ રોજ સાંજ સવાર જે ધૂપ દીવા કરતો હતો તે માટીનું કોડિયું અને સવા ત્રણ ઇંચનું લાકડાના ફળાને હાથમાં લીધું અને કહે છે કે માં, તે તો મારા આખા પરિવારને મરાવી નખાવ્યો અને મારા પરિવારમાં હંમેશા તને પૂજા કરતા હતા અને લોકો તને મા મા કહી અને પૂજતા હતા, પણ માડી આજે તું અમારી સાથે દગો કરી ગઈ અને અમે પોતે તો ક્યારેય ઘી નથી ખાધું, પણ તારા દીવામાં કોઈ દિવસ ઘી ખૂટવા નથી દીધું, પણ આજે મારી નજરોની સામે મારા આખા પરિવારને આમ મરતા જોયો ને એટલે મને એમ થઈ ગયું કે તારા જેવી જળદેવીને પૂજવી નકામી છે. અને જો તારામાં થોડું ઘણું પણ બાવડામાં બળ હોય અને તું બેરી અને આંધળી ના બની ગઈ હોય ને તો તને અને તારા આ કરંડિયાને આ તળાવમાં નાખી દઉં છું. તો મારા બાપે જેમ પ્રાણના ભોગે આ ફૂલની રક્ષા કરી હતી ને અને અમારા પૂર્વજો આ ફૂલની રક્ષા કરતા આવ્યા હતા ને, એમ તું પણ આ તળાવમાં રહેજે અને આ તળાવની રક્ષા કરજે અને પેલા પાપી રાજાના હાથમાં આ ફૂલ તો ના જ આવવું જોઈએ. અને આમ આટલું કહી અને આ બાળકે આ ફળાને અને એ માટીના કોડિયાને તળાવના પાણીમાં છૂટો ઘા કર્યો અને તળાવમાં ફેંકી દે છે. અને પછી તો રાજના સિપાહીઓ આવે છે અને આ બાળકને ઉપાડીને લઈ જાય છે અને તેને પણ મારી નાખે છે. અને આમ આવતી પૂનમે જ્યારે રાત્રે આ રાજા આ તળાવે આવે છે અને તળાવમાં ઉતરી અને જેવો આ ફૂલને લેવા જાય છે ને એ પહેલાં તો તેના પગ આ તળાવના તળિયે જઈને ચોંટી જાય છે અને તે રાજા મૃત્યુ પામે છે. અને એ દિવસથી આ તળાવમાં જે કોઈ પણ આ ફૂલને તોડવા આવ્યું છે તે હંમેશા તેના પગ આ તળાવમાં ચોંટી જાય છે અને તે મૃત્યુ પામે છે. અને ત્યાર પછી વર્ષોના વાણા વીતી ગયા, પણ હર પૂનમની રાત્રે જે કોઈ પણ આ તળાવને હાસિલ કરવા માટે કે આ તળાવમાં એ ફૂલની લાલચે આવે ને ત્યારે હંમેશા તેનું મૃત્યુ થાય છે. અને આમને આમ ઘણાય રાજાઓ અને ઘણાય માણસો અને ઘણાય સેનાપતિઓ આ તળાવમાં મૃત્યુ પામ્યા છે. અને આજ દિવસ સુધી આ તળાવમાં આવી અને આ ફૂલને કોઈ તોડી નથી શક્યું, કારણ કે એ દેવી આજ દિવસ સુધી આ તળાવમાં રહી અને આ તળાવની રક્ષા કરે છે અને એ ફૂલને બચાવે છે. ત્યારે bhutiyo કહે છે કે પણ માડી, મારે તો આ ફૂલ જોઈએ જ છે, નહીંતર મારા રામજી અને શ્યામજી આઝાદ નહીં થઈ શકે. તો માડી, મને એનો રસ્તો બતાવો કે હું આ ફૂલને કેવી રીતે પ્રાપ્ત કરું. અને મિત્રો, ત્યારે મારી મેલડી જે માર્ગ બતાવે છે તે ખરેખર જોવા જેવો છે. તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ vahanvati digital ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.